Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. સવારના વાગ્યા છે 9:30. મસ્ત એવો તાપ નીકળ્યો છે આજે. તો મમ્મી બનાવે છે જમવાનું. મમ્મી અત્યારે ઉપર ગયા છે. દાળ મૂકી છે ચૂલા પર અને આજથી જે કામ ચાલુ થાય છે એટલે આજે દાળ ભાત શાકની લાપસી બનાવવાની છે અને બટાકા પૂરી બનાવે છે. સુનીતા આવી છે એટલે સુનીતા બનાવે છે. મારે છોકરા રમાડવાનું છે. તો ચાલો, વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો, છોકરા પડી જશે મેં આમ જઈશ તો. કે બાજુ અંદર પુરાઈ ગયો? હે, અંદર પુરાઈ ગયો? હે, તો વાસ્તા જય માતાજી, જય માતાજી કર દો, જય માતાજી કર દો. નહીં, હા, મામ ખાય છે મામ. દીદી, તું રેતી નહીં, સીધી બંધ કરી દીધો ને દરવાજો? હા, મમ્માએ દરવાજો બંધ કરી દીધો. હાય કરો, હાય હાય. નહીં સંતાઈ જાય છે. હાય હાય કરું છું જો. હાય હાય, કેવું કરવાનું? હાય સિયા, હાય સિયા. નહીં રમતી? હે, દમુ રમે છે? હે, તો સિયા મારી પડી જાય છે એટલે એને અંદર પૂરી છો. ચાલ, તું પણ અંદર જાય, પછી બહાર ના આવવા દઉં. ભાઈગી ભાઈગી ભાઈગી, ચાલી જા. તો ચાલો ઘરમાં જઈએ હવે. ઉપર નહીં, ઉપર તો પડી જવાય. બમ બમ થવાય, બમ થવાય. કેવું થવાય? હાય, રાધે રાધે કર દો. મમ ખાય છે. આસ્તા આસ્તા એ નહીં નહીં કર્યું, નહીં કર્યું. જુઠ્ઠી માટીવાળી છે, માટીવાળી છે. અહીંયા આવ સિયા. પાછી ભાગી. કઈ ગઈ સિયા? કઈ ગઈ? અહીંયા. સિયા કઈ ગઈ? સિયા કઈ ગઈ?
ચાલો ચાલો, કુક કુક થઈ જાય મામી. સિયા કઈ ગઈ? કઈ ગઈ? સિયા કઈ ગઈ? આઈ ગઈ. ચાલો. હા હા, એ કોનો ફોન આવ્યો? કોનો ફોન આવ્યો? તને ખબર છે? હલો એવું કે સિયા, હલો કેવું કરવાનું? હલો. હાય રય. હાય રહ્યા, હાય રહ્યા, હાય રહ્યા આસ્તા. મારી મિતિક્ષા રાણી શું કરે છે તે જોઈ આવું. તો ત્યાં રેતીમાં રમે છે જો. તો અત્યારે મુહૂર્ત કરવાના છે. પેલી ઈંટ મૂકશે તો પૂજા કરીને મૂકશે. તો મમ્મીને પૂછું પહેલાં કે હું આવું ઉપર? મમ્મી હા કે તો પછી હું જઈશ ઉપર વિડીયો બનાવવા. તો મમ્મી કે તો હજુ મેં મમ્મીને પૂછ્યું નહીં. મમ્મી ફૂલ તોડવા ગયા છે વાડામાં. રેતી ના વેરતા. હા. આજે કાકા શું આપવા આવ્યા છે? કંઈ સારું સારું ખાવાનું.
અને ગાડી અને કુંદાજી પગરવાનું.
અહીંયા શું આપો? પપ્પા, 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 પેલી દાદી માટે લાયા જા આપશે. તો ટગરા લાવ્યા છે કામ કરવા માટે. જો ધાબે આપી આવું.
પેલું રંગ.
પગ સીધા કરીને બેસ, પગ સીધા કર દે.
તલાટી વાળ.
મમ્મીએ ના પાડી હતી ત્યાં પૂજા કરી ત્યાં રહેવા દેવું કીધું છે. એટલે મારી ડ્યુટી છે આજે છોકરા રમાડવાની. તો સિયા ઊંઘી ગઈ છે, સુનીતા પૂરી બનાવે છે. બટાકા બનાવી દીધા છે, હવે પૂરી બનાવે છે. અને અમારા રૂહીને ખબર નહીં શું અણી આવી લગાતા. જો અમારા રૂહી આવે ને આંખ અણી આવી. આને શું કહેવાય કમેન્ટ કરજો તમે. આવે એટલે જેને તે શોધતી જ ફરે. એની હાલત જો, સવારની ફરે જ બ્રશ કર્યું ત્યારની. અવાજ ના કરતા બેટા, મમ્મા કામ કરે છે. સિયા ઊંઘી ગઈ, ત્યાં જ રમો આમલી નીચે.
તો આજે સુનીતા આવી છે એટલે મમ્મીને સારું છે, બાકી મમ્મીને કામ જ નહીં થતું. ખેતરનું ગમે તેટલું કામ હોય ને તે કરી લે, પણ ઘરનું કામ એમનાથી થતું જ નહીં. ખાસ કરીને તો જમવાનું બનાવવાનું એમને બહુ આમ વાર લાગે. 1 કલાકનું કામ 2 કલાકે કરે. તો ચાલો, વધારે અવાજ નહીં કરતી અને થોડી વાર પછી મળીશું આપણે. રૂહીન બૂમ પાડેલી.
ચાલ ખાવાનું.
બપોરના 12:30 થઈ ગયા છે. બટાકા પૂરી ખાઈ લીધું છે. હવે બીજું બનાવે છે મમ્મી ને સુનીતા. તો સુનીતા આવી છે એટલે મમ્મીને થોડું સારું છે, બાકી મમ્મી થાકી જતા આજે. અને સિયા ઊંઘે છે અને આસ્થા પણ ઊંઘી ગઈ છે. તો મેં એ લોકો ઊંઘે છે એટલે અહીંયા ગાડી બેઠી છું, કેમ કે છોકરા બહાર રમે છે અને દોડીને ઘરમાં આવી જાય છે, એટલે આ લોકોને પછી જગાડી દે એટલા માટે. તો સિયા હિંચકામાં છે અને ચાલ, આસ્થા નીચે છે. લે, આવતી રે.
વિડીયો ના ઉતારતી.
તો વિડીયો જ બનાવું.
અને ત્યાં
આજ તો હિચી. આનું નામ છે આરુષી. આરુષી, લાવ હું ખાઈ.
એ તારે હોય.
કઈ બોલવાનું?
ના.
હાય તો કર.
હાય.
આજે સન્ડે છે એટલે બધા ફરે જ, રજા એટલે. અમારા અવાજથી છે ને સિયા જાગી ગઈ છે. અમે વાતો કરતા હતા એમાં જાગી ગઈ. તો સુનીતા આજે જમવાનું જ બનાવે. ગાઈસ, અમે જમીને ઉપર આવ્યા છે. બપોરના 2 વાગ્યા છે. દાળ ભાત જમી લીધું મેં, બધાએ જમી લીધું છે અને હવે ઉપર આવ્યા છે. તો ભીત બની છે આજે, તમને બતાવું, પણ ત્યાં ભાઈ લોકો આરામ કરે છે. જો, અહીંથી બતાવું તમને. જો, પછી સાંજે બધા જશે ને ત્યારે હું આવીશ પાછી. તો જમીને આરામ કરે છે અને રૂહી નાઈને હવે તૈયાર થઈ જવાની છે ઘરે જવા માટે. અને આજે સુનીતાની બર્થડે છે કે રૂહીન મમ્મીની બર્થડે છે, એટલે પાર્ટી હશે આજે. ચાલ. તાપ લાગે, બચ્ચે કર દો મમ્માને તો. તો ચાલો, હવે નીચે જતા રહીએ, તાપ બહુ છે એટલા માટે. સારું, એ જઈએ બેટા નીચે, તાપ લાગે છે.
એ બાજુ નહીં પકડવાનું, પડી જવાય, પડી જવાય. પેલા દાદા આવે. હમ કુકુ શું કહેવાય? કુકુ એવું ચાલે. કુકુ. ગઈ 5:30 થઈ ગયા છે અને આજે કંઈ આટલું કામ થયું છે. જો આ સાઈડ તો જસ્ટ અત્યારે જ ઉતર્યા છે. તો જીજા લોકો વધારે કામ કરે છે ને અમારા ગામના છે ને 5 વાગ્યાની સાથે છુમંતર થઈ જાય. હા, પોપટ બતાવે છે આસ્તા. મસ્ત મસ્ત પોપટ બેઠા છે તો તાડસા પર. હા ને, મસ્ત પોપટ બેઠા છે એવું કે આસ્તા. બોલાવ પોપટને, બોલાવ પોપટ. નીચે ઉતરવાની નહીં તો આસ્તા નીચે રેતી જોઈને છે ને ઉતરતી જ નહીં. તો ચાલો ગાઈસ, હું પણ હવે નીચે જાઉં, સાફ સફાઈનું કામ ચાલુ કરીએ. વાસણ બધું થઈ ગયું છે, ખાલી કચરો વાળવાનો છે. પણ આ લોકો જાય એની જ રાહ જોતા હતા, કેમ કે નીચેથી જાય ને એટલે પછી વાળ કેવા થઈ ગયા. તો ચાલો નીચે જઈને મળીએ આપણે.